સંસદથી ચૂંટણી આયોગ સુધી વિપક્ષ ગઠબંધનની માર્ચ પર ભાજપાના પ્રહાર. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ કહ્યું, વિપક્ષને દેશની બંધારણીય સંસ્થાઓ પર ભરોસો નહીં. તો ભાજપા નેતા ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું, રાહુલ ગાંધી બંધારણ વિરોધી કરે છે કામ. કેન્દ્રીય સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ વિપક્ષ પર સંસદનો મૂલ્યવાન સમય વેડફવાનો લગાવ્યો આરોપ. કહ્યું, હવે અમે મહત્વના વિધેયકો કરાવીશું પસાર. તો આજે રાજ્યસભા રાષ્ટ્રીય ખેલ વિધેયક અને રાષ્ટ્રીય ડોપિંગ વિરોધી સંશોધન વિધેયક થયા પસાર. તો લોકસભામાં નવું આયકર વિધેયક અને કરવેરા કાયદા સુધારા વિધેયક 2025 થયા રજૂ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં 184 નવા સાંસદ આવાસોનું કર્યું ઉદ્ઘાટન. પ્રથમ અને બીજી વારના સાંસદોને આપવામાં આવશે ઘર. તો પરિસરમાં સિંદૂરના રોપાનું પ્રધાનમંત્રીએ કર્યું રોપણ. ઉત્તરકાશીના ધરાલીમાં રેસ્ક્યુ ઓપરેશન યથાવત. ધરાલીથી ગંગાનીને જોડવાવાળા લીંચીગાડ પુલ પર વાહનોની અવરજવર શરૂ થઈ. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કહ્યું, વીજળી અને મોબાઈલ સેવાઓ શરૂ, માર્ગ સેવાઓ શરૂ કરવાને ગણાવી પ્રાથમિકતા. પાકિસ્તાનના હતાશ આર્મી ચીફ આસિમ મુનીરની અમેરિકાથી ધમકી. ઓપરેશન સિંદૂરની હાર મેળવ્યા બાદ પરમાણુ હુમલાની આપી ધમકી. એમઈએ કહ્યું, પરમાણુ હથિયારની ધમકી પાકિસ્તાનનું બેજવાબદાર વલણ. પરમાણુ બ્લેકમેલ સામે નહીં ઝૂકે ભારત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડનગરમાં નિર્માણ થઈ રહેલા કન્સ્ટ્રક્શન સ્કિલ્સ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટનું કર્યું નિરીક્ષણ. સાથે અદ્યતન વિકાસ પ્રોજેક્ટના કામોની મેળવી માહિતી. તો વડનગરના પૌરાણિક હાટકેશ્વર મહાદેવના કર્યા દર્શન. રાજ્યભરમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાના સંદેશ સાથે તિરંગા યાત્રાનું આયોજન. અમદાવાદમાં યોજાઈ 5 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા. મહીસાગર અને ડાંગમાં પણ યોજાઈ ભવ્ય તિરંગા યાત્રા. સમગ્ર દેશ દેશભક્તિના રંગે રંગાયો. રાજ્યમાં વરસાદનો વધુ એક રાઉન્ડ. આજે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની વકી. તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી. રાજ્યમાં અત્યાર સુધીમાં વરસ્યો 64.39% વરસાદ. પવિત્ર શ્રાવણ માસના સોમવારે ગુંજ્યો હર હર મહાદેવનો નાદ. સોમનાથ સહિત વિવિધ જ્યોતિર્લિંગ અને શિવાલયોમાં દર્શન માટે ભક્તોની ભીડ. ભક્તો ભોળાનાથને રીઝવવા કરી રહ્યા છે જળાભિષેક.
સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેર બજારમાં રોનક. સેન્સેક્સ 600 પોઈન્ટ વધી 80,000ને, તો નિફ્ટી 24,500ને પાર. IT, bank સેક્ટરમાં તેજી, સોના ચાંદીની ફીકી પડી રોનક.